અંબાજી નજીક કોટેશ્વર નાળા ઉપર ફરી એકવાર અસામાજિક તત્વોનો ત્રાસ સામે આવ્યો છે. અમદાવાદથી આવતી એક ઇકો ગાડી ઉપર અજાણ્યા શખ્સો દ્વારા પથ્થરમારો કરવામાં આવતા એક મહિલાને ગંભીર ઈજા થઈ છે. પ્રાથમિક માહિતી અનુસાર પથ્થરમારામાંથી બચવા માટે ડ્રાઈવરે ગાડીને પૂર ઝડપે હંકારી હતી, જેના કારણે ગાડીનું ટાયર ફાટી ગયું હતું. જોકે ડ્રાઈવરે હિંમત દાખવીને ફાટેલા ટાયર સાથે જ ગાડીને અંબાજી સુધી પહોંચાડી હતી. આ પથ્થરમારામાંથી ઘટનામાં ગાડીમાં એ સવાર એક મહિલાને માથાના ભાગે ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. અંબાજી વિસ્તારમાં કોટેશ્વર નાળા પાસે પથ્થરમારાની ઘટનાઓ અગાઉ પણ બની ચૂકી છે, જે દર્શાવે છે કે અસામાજિક તત્વોનો ખોફ અહીં સદા બહાર રહ્યો છે. આ ઘટનાને પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ છે અને પોલીસ દ્વારા આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે.